જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું આમળા નોમનું વ્રત અને તેની પૂજાના મહત્વ વિશે. આ દિવસે આમળાના ઝાડની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીની પૂજાનું ફળ મળે છે. ઠંડીની ઋતુમાં એસિડિટી અને પાચન શક્તિની તકલીફથી બચવા માટે ઋષિઓ આ દિવસે આમળા ખાવાની પરંપરા બનાવી હતી. આમળાના ઝાડની પૂજા કરવાનું પર્વ એટલે આંબળા નોમ 30 નવેમ્બર 2025ના રોજ આવશે. આ વ્રતને અક્ષત પુણ્ય આપનારું વ્રત પણ કહેવામાં આવે છે. એટલે આ વ્રતની તિથિએ આમળાની પૂજા કરવાથી મળતું પુણ્ય ક્યારેય નષ્ટ પામતું નથી. આ દિવસે મહિલાઓ સારા સ્વાસ્થ્ય, સંતાન સુખ અને સમૃદ્ધિની કામના સાથે આમળાના ઝાડ, વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરે છે. સાથે જ પૂજા વ્રત પણ રાખે છે. જો કે આખા કારતક મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું મહત્વનું છે, પરંતુ આ તિથિએ સ્નાન કરવાથી અક્ષત પુણ્ય મળે છે. પૌરાણિક કથા પ્રમાણે માન્યતા છે કે આ દિવસે આમળાના ઝાડની નીચે ભોજન બનાવવાથી અને તેનું સેવન કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ નષ્ટ પામે છે. આમળાના ઝાડમાં ત્રિદેવોનો વાસ. પદ્મપુરાણ પ્રમાણે આમળાના વૃક્ષને સાક્ષાત વિષ્ણુનું જ સ્વરૂપ માનવામાં આવ્યું છે. તે વિષ્ણુ પ્રિય છે. આ વૃક્ષને યાદ કરીને મનમાં જ પ્રણામ કરવાથી અનેક ગણું ફળ મળે છે. તેના સ્પર્શ કરવાથી બે ગણું અને પ્રસાદ સ્વરૂપે તેના ફળનું સેવન કરવાથી ત્રણ ગણું ફળ મળે છે. ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તેના મૂળમાં ભગવાન વિષ્ણુ, ઉપર બ્રહ્મા, સ્કંદમાં રુદ્ર, શાખાઓમાં મુનિગણ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલમાં મંદગણ અને ફળોમાં પ્રજાપતિઓનો વાસ છે. એટલે ગ્રંથોમાં આમળાને સર્વદેશીય કહેવામાં આવ્યું છે. ચાલો હવે જાણીએ પૂજા વિધિ. મહિલાઓએ આ દિવસે સવારે જલ્દી સ્નાન કરીને આમળાના વૃક્ષ પાસે જવું જોઈએ અને તેની આસપાસની જગ્યા સાફ કરીને વૃક્ષની જળમાં પાણી ચડાવવું જોઈએ. તે પછી વૃક્ષની જળમાં દૂધ ચડાવવું જોઈએ. ચડાવેલું થોડું દૂધ અને તે માટી માથા ઉપર લગાવવી જોઈએ. પૂજન સામગ્રીઓથી વૃક્ષની પૂજા કરો અને તેની ડાળીમાં નાળાછડીઓને 8 પરિક્રમા કરીને લપેટો. કોઈ સ્થાને 108 પરિક્રમા પણ કરવામાં આવે છે. પૂજન પછી પરિવાર અને સંતાન સુખ સમૃદ્ધિની કામના કરી વૃક્ષની નીચે બેસીને પરિવાર અને મિત્રો સાથે ભોજન ગ્રહણ કરવું જોઈએ. અક્ષત નવમીના રોજ આમળાના વૃક્ષની પૂજનથી મહિલાઓને અખંડ સૌભાગ્ય મળે છે. કોળાની પૂજા કરવાથી ઘરમાં શાંતિ અને સંતાન વૃદ્ધિ સાથે લાંબુ આયુષ્ય પણ મળે છે. પુરાણોમાં આમળાનું સેવન કરવાની પરંપરા એટલે બનાવી હતી જેથી તહેવારોમાં ખાધેલો ભારે ખોરાક પચાવી શકાય. આ તિથિએ ભગવાન રાધા કૃષ્ણની પૂજા કરવાથી શાંતિ, સદભાવ, સુખ અને વંશ વૃદ્ધિ સાથે પુનર્જન્મના બંધનમાંથી પણ મુક્તિ મળે છે. શ્રી કૃષ્ણએ ગવાડબાળ અને વ્રજવાસીઓને એક સૂત્રમાં જોડવા માટે અક્ષત નવમીની તિથિએ ત્રણ વનની પરિક્રમા કરીને ક્રાંતિ જગાડી હતી. નોમ તિથિએ મંગળ ગ્રહનો પ્રભાવ હોય છે. આ ગ્રહ યુદ્ધ અને પરાક્રમોનો કરાર હોય છે, એટલે આ તિથિએ યુદ્ધની પ્રતિજ્ઞા અને શંખવાદ કરવામાં આવે છે. તેના પછીના દિવસે દશમ તિથિએ કંસને માર્યો હતો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર અને પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં એડ કરી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.